બરોડા ખાતે જાફરાબાદ શહેરના વેપારીઓ દ્વારા સ્નેહ મિલન સમારંભ યોજાયો. જાફરાબાદના મૂળ વતની રહોસા ગામના ગુણવંતરાય પોપટલાલ મહેતા પરિવાર દ્વારા આ સ્નેહ મિલનનું આયોજન કરવામાં આવ્યું હતું. જાફરાબાદ શહેરના વેપારીઓ કે જેઓ ઘણા સમયથી વડોદરા શહેરના સ્થાયી થયા હતા, તેઓ દ્વારા એક સ્નેહ મિલનનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. આ સ્નેહ મિલન સમારોહમાં જાફરાબાદ શહેરના વેપારીઓ તેમજ આગેવાનો સ્નેહ મિલનમાં હાજરી આપી હતી. વડોદરા ખાતે સ્થાયી થયેલા જાફરાબાદના વેપારીઓ દ્વારા જાફરાબાદના વેપારીઓનું ભવ્ય સ્વાગત સન્માન કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત મુંબઈ, અમદાવાદ સહિત મહાનગરોમાંથી પણ પધારેલા મહેમાનનું પણ સ્વાગત કરવામાં આવ્યું હતું. Bureau report Babubhai Vadher, Jafrabad, Amreli.
Narendra Joshi ઓગણીસો પંચોતેરથી બે હજાર બે સુધી જાફરાબાદમાં સર્વિસ કરી નગરપાલિકામાં. છેલ્લે ચીફ ઓફિસર ટુ તરીકે ત્યાંથી રિટાયર નીકળ્યો. પછી આણંદમાં ક્લાસ વન તરીકે પ્રમોશન લઈ ચીફ ઓફિસર તરીકે ત્યાંથી જ નોકરી કરી. બે હજાર ચૌદમાં રિટાયર થયો.
ચાર આઠ ચોવીસને રવિવારના રોજ વડોદરામાં જાફરાબાદવાસીઓએ એક સરસ ગુરુભાઈ મહેતા પરિવારના આતિથ્યમાં એક સ્નેહ મિલનનું આયોજન કરેલ. સ્નેહ મિલનમાં જાફરાબાદ, આણંદ, અમદાવાદ અને બધી જગ્યાએથી જાફરાબાદ વાસીઓને બોલાવેલ અને સરસ રીતનું આખા દિવસ માટેનું આયોજન કરેલ. આ આયોજનમાં સવારમાં સૌએ એકબીજાએ સ્નેહ મિલનમાં પોતાનો એકબીજાનો પરિચય આપ્યો અને ભૂતકાળને વાગોળ્યું અને જૂના સંસ્મરણો યાદ કર્યા. પછી બધાએ ચાલુ વરસાદે રાસ ગરબાની રમઝટ બોલાવી અને રાત્રે સમૂહ ભોજન કર્યું અને સરસ રીતે જાફરાબાદવાસીઓએ આખો દિવસ આનંદ કર્યો અને રાતે છૂટા પડ્યા. આ આયોજનને સફળ બનાવવામાં ગુરુભાઈ મહેતા પરિવારના દરેક સભ્યોએ, મહેશભાઈ ગોરડિયાએ, સુરેશભાઈ મહેતા, પ્રદીપભાઈ ગોરડિયા અને જાફરાબાદના પ્રિય ભાણિયાભાઈ એવા કલ્પેશભાઈ પારેખે ખૂબ જ જહેમત ઉઠાવેલ અને બધાને ખૂબ આનંદ કરાવેલ. જાફરાબાદમાંથી વેપાર એસોસિએશનના પ્રમુખ જયેશભાઈ, અશોકભાઈ દોશી, મયુરભાઈ મહેતા, જનકભાઈ વોરા અને લાલાભાઈ મહેતા વગેરે બધાએ હાજરી આપેલ અને ખૂબ સરસ રીતે આયોજન કરવા બદલ સૌનો ખૂબ ખૂબ આભાર માનેલ. અને હવે પછી ગમે ત્યારે બધા જાફરાબાદવાસીઓએ જાફરાબાદમાં આવી આવું સ્નેહ મિલનમાં આવવા માટે ખૂબ ખૂબ આમંત્રણ આપેલ છે. અને હવે પછી જાફરાબાદમાં આ રીતનું આયોજન કરવા સૌ અમે જાફરાબાદવાસીઓ પણ વિચારીએ છીએ અને જાફરાબાદમાં બહાર ગયેલા દરેક જાફરાબાદવાસીઓને બોલાવી અને ભવ્ય એક આયોજન કરવું એવો વિચાર કરી અને રાત્રે સૌ છૂટા પડ્યા. આ કાર્યક્રમ સરસ રીતે પાર પાડવામાં બધા જ જાફરાબાદમાંથી બરોડા રહેવા ગયેલા બધા જ કંપનીના સ્ટાફ હોય, જાફરાબાદના વેપારીઓ હોય, જાફરાબાદના અગાઉના વણિક બધા પરિવાર હોય, એને બધાએ હાજરી આપી. ઓછામાં ઓછા ચાલીસ પિસ્તાલીસ જાફરાબાદના કુટુંબોએ હાજરી આપેલ અને ખૂબ ખૂબ આનંદ કરેલ.